મારી વહાલી દીકરી ઉજ્જવળ ભવિષ્ય કેન્દ્ર સરકારની યોજનાએ સુનિશ્ચિત કર્યું. અઢાર વર્ષની વય થતા સુધીમાં એક પોઈન્ટ દસ લાખની સહાય મળશે. વડાપ્રધાન શ્રીનો ખૂબ ખૂબ આભાર લાભાર્થીઓ શ્રી અંજુમબેન મકવાણાએ કર્યો. રાજુલાના માંડણ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સીદી સમુદાયના મહિલા લાભાર્થીઓને પોતાની લાગણી વ્યક્ત કરી. અહેવાલ રાસુ અહેવાલ રસિક વેગડા.
મકવાણા અંજુમ અફજલ છે. મારી બેબી અગિયાર મહિનાની છે અને મને આ વાલી દીકરી યોજનાનો લાભ મળેલ છે. મેં વાલી દીકરી યોજનાનું મારી દીકરી એક વર્ષની થઈ એ પહેલાં ફોર્મ ભર્યું છે. હું તમામ ગ્રામજનોને અને આદિમ જૂથના તમામ વ્યક્તિઓને વિનંતી કરું છું કે જો કોઈની દીકરી એક વર્ષની અંદરની હોય તો તે પણ આ લાભનો, આ યોજનાનો લાભ લે. આ યોજના અંતર્ગત જ્યારે મારી દીકરી પહેલા ધોરણમાં આવશે ત્યારે એને ચાર હજાર અને મારી દીકરી નવમા ધોરણમાં આવશે ત્યારે એને છ હજારનો હપ્તો મળશે. અને જ્યારે મારી દીકરી અઢાર વર્ષની થશે ત્યારે મારી દીકરીને નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે પીએમ યોજના છે તે દ્વારા એક લાખ રૂપિયાનું એક લાખ રૂપિયા મળવા પાત્ર થશે. તો આ રીતે મારી દીકરીને કુલ એક લાખ ને દસ હજાર અઢાર વર્ષની થશે ત્યાં સુધીમાં મળશે. આ યોજનાથી મારી દીકરીના આગળના ભણતરમાં નરેન્દ્રભાઈ મોદીનો જે એક લાખ રૂપિયાની સહાય મળશે તે તેની પ્રેરણાથી આ એક લાખ રૂપિયાથી મને અને મારા કુટુંબને ખૂબ સહકાર મળશે. અસ્તુ, જય હિન્દ.